શું જયંતિ કાકા?
ઓ ભૂરા, બોલ બોલ.
આ જયંતિ કાકા, એક વાત પૂછી તમને.
તારે વાત જ પૂછી તો પૂછી લે.
નહીં કહેતો કૂતરોના ઘરના ના ઘાટનો, એની એક કહેવત છે, ખબર હે? કુત્તાના ઘર કા ના ઘાટ કા.
કૂતરો ઘરનો ઘાટનો. ભૂરા, તું મને છે ને મને મોઢામાં આંગળા તો નખાયો.
પણ આ બધી તમને ખબર હોય એટલે તમને પૂછીએ, મને હું પૂછી.
એ તારી વાત તો સાચી છે, પણ એમાં શું છે, આ કૂતરાનું તો ભાઈ, આ કૂતરો ને માણાનું છે ને લગભગ મારા હિસાબે જીવનમાં છે ને આમ હરખું જ છે. કહેવત તો છે ને, કૂતરું ગાડા હેઠે જતું હોય તો એને એમ થાય કે ગાડું આખું મારા ઉપર જાય, એવી કહેવત ભૂરા. પછી નથી, મેં કુત્તે ખૂન પી જાઉંગા, અને આ બોલે કૂતરા ઉપર. તારી વાત સાચી છે, ના ઘરનો ઘરનો ઘાટનો. ભૂરા, 3 વર્ષ પહેલાં લગભગ યુક્રેન ને રશિયાનું છે ને યુદ્ધ ભૂરા, અહીંયા બધાને એવું તો બગડાટી બોલીને આમ થાય ને તેમ થાય ને આખી દુનિયામાં હાહાકાર થઈ ગયો ભૂરા. યુક્રેન ને રશિયાનું યુદ્ધ ભૂરા, હવે 3 વર્ષ થઈ ગયા અંદાજે.
જોયું. જોયું મેં.
હા, હવે એમાં થયું કેવું કે ભૂરા, હમણાં અમેરિકામાં છે ને ઓલા ટ્રમ્પ અંકલ, ટ્રમ્પ કાકા એ આવ્યા.
ટ્રમ્પ કાકા.
હવે આવ્યા એટલે પછી ઓલા શું છે, યુક્રેનનું ઝેલેન્સ્કી, ઝેલેન્સ્કી એ વડાપ્રધાન, આપણે જેમ જોઈએ ને અહીંયા આપણે ભારતમાં એમ ત્યાં ના એ આ બધા પ્રમુખ કહે, આપણે વડાપ્રધાન કે એવું હોય. હવે એની હાલત એવી થઈ, અમેરિકા ગયા હતા ઝેલેન્સ્કી, બરાબર. હવે ટ્રમ્પ કાકાને બે કંઈક ઝઘડી પડ્યા પૂરા. હવે એમ કહે છે, આ તો ટીવીમાં ને એમાં આપણે સાંભળીએ ને એવું એવું દેખાડ્યું આ લોકો તો મીડિયાવાળા એને કે યુક્રેનના જે ઝેલેન્સ્કી છે ને એના ઘરના ને ઘાટના, એવી હાલત થઈ ગઈ, બરાબર, યુદ્ધમાં પૂરા. એટલે તું કે ને કૂતરોનો ઘરનો ને ઘાટનો, આ આમ માણામાં આ કહેવત છે ને એ આ છે. અમેરિકામાં હમણાંની જ વાત છે, ટીવીમાં જોશે ટીવી?
હા, જોવું ને.
હા, તો એ છે ને હમણાં જે કંઈક મળ્યા ને એવું થયું ને પછી કંઈક કાઢી મૂક્યા ને ઓફિસમાં થઈને, એટલે ના ઘરના ના ઘાટના, બરાબર. યુદ્ધમાં કંઈ થયું તો નહીં, દરી દરીને ઢાંકણીમાં કંઈ કંઈ રિઝલ્ટ ન આવ્યું, કંઈ નહીં, હતા ન્યા ન્યા નુકસાની થઈ, માણા મર્યા. હવે એ બેઠું થતા કેટલા વર્ષ નીકળે પૂરા?
બીજું
બરાબર. એટલે છે ને બધાય બધાયની ઝઘડો ન કરાય પૂરા હો, તને કહું કે શું છે, ઝઘડો ન કરાય.
ના ના, આપણે બંધ.
હા, બસ જો આમાંથી લેવાનું. આ જો યુક્રેન રશિયાનું થયું ને, પછી ઇઝરાયલ ને ગાઝાના થયું ને, એમાં કંઈ હવા જ નથી.
બરાબર.
હો ભૂરા.
હા, જયંતિ કાકા.
હા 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 ભલે.